રાજકોટની ઉપલેટા નગરપાલિકાની યોજાયેલ ચૂંટણી અંગે ભાજપ ચૂંટણી કાર્યાલયના થયા ઉદ્ઘાટન. રાજકોટની ઉપલેટા નગરપાલિકાની યોજાયેલ ચૂંટણી અંગે ભાજપ ચૂંટણી કાર્યાલયના થયા ઉદ્ઘાટન. ગુજરાત રાજ્ય બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ તેમજ ભાજપના આગેવાનો રહ્યા ખાસ ઉપસ્થિત. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ ઉપલેટાના વિવિધ કાર્યાલયો શરૂ કરવામાં આવ્યા. ઉપલેટાના વિવિધ વોર્ડમાં આજે ભાજપ દ્વારા કાર્યાલયના ઉદ્ઘાટન અને સભા યોજવામાં આવી. ઉપલેટા શહેરના વોર્ડ નંબર આઠના કાર્યાલયનું ઉદ્ઘાટન. ઉપલેટા તાલુકા ભાજપના આગેવાનો, મહિલાઓ, અગ્રણી સહિતના ઉદ્ઘાટન અને સભામાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ ઉપલેટા નગરપાલિકાની તારીખ સોળના રોજ ચૂંટણી આવી રહી છે, એના અંતર્ગત આજ રોજ વોર્ડ નંબર આઠની ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત રાજ્ય બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ ઉદયભાઈ કાનગડની અધ્યક્ષતા નીચે હતી. અમારા વોર્ડ નંબર આઠના જે ઉમેદવારો છે, નારાયણભાઈ ચંદ્રવાડિયા, મનોજભાઈ કનારા, સરોજબેન બારૈયા, હર્ષાબેન ડેર, આ ચારે ચાર ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે. આપણે જોઈએ છીએ કે બે હજાર બેથી આ વોર્ડ નંબર આઠની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો હજાર આઠસોથી હજાર મતે વિજેતા થાય છે. આજે પણ હજારથી પંદરસોની લોકોની હાજરીની વચ્ચે એક એવો માહોલ ઊભો થયો છે કે આજે વખતે પણ ચારે ચાર ઉમેદવારો આઠસોથી હજાર મતની લીડથી ચૂંટાવાના છે અને લોકોને ભારતીય જનતા પાર્ટી ઉપર ભરોસે. અને એ સિવાય વોર્ડ નંબર આઠમાં અગાઉમાં જે કામગીરી કરવામાં આવેલી છે એ પૂર્વ અધ્યક્ષ રાણીબેન ચંદ્રભાઈ ચંદ્રવાડિયા હતા એની કામગીરી અને એને ભરોસો રાખી અમારા જે ચારો ચાર ઉમેદવારો છે એ પણ એવું જ કામ કરવાના છે અને લોકોને વિશ્વાસ છે અને અમને પણ વિશ્વાસ છે કે અહીંના મતદારો છે એ ચારે ચારની ઉમેદવારને મત આપી અને જંગી બહુમતીથી ચૂંટી કાઢવાના છે. વાત રહી છે વિકાસની, જે વિકાસો કરવામાં આવ્યા એની પણ ગાથા કરવામાં આવી. હવે પછીના જે વિકાસના કામો છે એમાં ભૂગર્ભ ગટર છે, નલ સે જલ યોજનાના જે કામો ચાલી રહ્યા છે એ પૂરા થાય પછી જે રોડ રસ્તા છે ડામરથી મઢવાના છે એ પણ એ ત્રણસો પચાસની કરોડની જે ગ્રાન્ટ આવેલી છે એ બધી પ્રોમિસ આપી આજની સભાને પૂરી કરવામાં આવેલી છે અને લોકોએ હર્ષે હર્ષે એવું પ્રોમિસ આપેલું છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને મતો આપવાના છે.
આ નગરપાલિકામાં ભાજપની કેટલી સીટો આવશે?
આજ વખતે જે વખતે અઠાવીસો સીટો જે આવી હતી એનાથી પણ વધારે આજ વખતે સીટો આપશે એ સો સો ટકા ચોક્કસ વાત છે.